અરે, આ જીજાજીનું ક્યારે આવશે? બહુ વાર લગાડી, મારે ઓફિસે.
અરે સાળા સાહેબ આવી ગયા સમયસર.
અરે
હા, કેમ છો?
મજામાં મજામાં, તમે કેમ છો?
મજા? બસ જો એકદમ મજામાં છું, ઠીકડે ઠીક.
ધંધા પાણી કેમ ચાલે છે?
હા, ધંધા પાણી બહુ બહુ મંદીમાં ચાલે છે.
આ ઉજાગરો થયો તો કાલે?
બહુ બહુ મોટો ઉજાગરો ચાલે છે હમણાંથી.
હા, આંખ લાલો લાલ છે તમારી.
શું છે, એમાં શું છે કે મારા પપ્પાની તબિયત હમણાંથી ખરાબ રહે છે ને, એટલે.
શેની સ્મેલ આવે છે?
અત્તર, હમણાં અત્તર છાંટ્યું મેં,
સારું છે અત્તર.
પણ સાલું ફેરવાઈ ગયો. આઉટ ઓફ ડેટનું આપી દીધું. હવે ડેટ વહી ગયેલું અત્તર કેવું આવી સ્મેલ આવે, શું કરીએ? હું શું કહું છું, મારે છે ને ખાસ કામ હતું તમારું, એટલા માટે તમને અહીંયા બોલાવ્યા છે.
હા, હું એ જ કહેવાનો હતો કે ઓફિસે આવી જવું જોઈએ ને.
ઓફિસે આવવાનો હતો, પણ મને થયું કે આવી હવે મહત્વની બાબતની ચર્ચા કરવી હોય તો શું કામ ઓફિસે આવવું? હા
હા તે બોલો, મારે જો ઓફિસે જવાનું પછી મોડું થાય છે.
હા,
તમે જે પણ કાંઈ કામ હોય કહી દો મને, વાંધો નહીં.
ઘડિયાળ વેચી નાખી?
નહીં, એટલે મને જોવાની ટેવ છે, મને ઓટોમેટિક ખબર પડી જાય. અત્યારે 5:30 વાગ્યા છે, જોઈ લો.
અરે વાહ સાળા સાહેબ વાહ, ખરેખર હો, હા તમારી ઇનવિઝિબલ ઘડિયાળનું કામ જોરદાર.
ઘડિયાળ.
હા, જો એમાં એવું છે કે ખાસ તો છે ને આ છેલ્લા 15 દિવસથી મારા પપ્પાની તબિયત બહુ બગડી છે.
શું વાત કરો છો?
હા, અને
તો મારે ખબર કાઢવા આવી પડશે.
જુઓ હમણાં એમાં એવું છે કે તમે ક્યાંય બહાર ગયા હતા?
ના, તમારી વેઇટ કરીને આ બધું જો ને.
હા છે, હા હા. તો શું છે કે પપ્પાએ છે ને હમણાં ના પાડી છે કે કોઈ વ્યક્તિને મળશે નહીં, કારણ કે બહુ બહુ વધારે પડતી તબિયત ખરાબ થઈ છે અને ડૉક્ટરે કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિએ મહેરબાની કરીને એને મળવાનું નથી.
પણ મારે
હા, એટલે જુઓ મારે ના પાડવી પડે છે. તમારી ફરજ છે કે તમે આવો, ઘરે આવીને ખબર અંતર પૂછો, પણ હું તમને સામે ચાલીને ના પાડું છું ને કે તમે નહીં આવો ને તો પણ ચાલશે.
હા,
હા, કારણ કે અમારી ઘરે જગ્યાય નથી, તમે જાણો છો ને, આ પપ્પાને અલગ રૂમમાં સુવડાવી શકીએ એવી પણ કોઈ વ્યવસ્થા નથી.
સારું સારું સારું, તમે ટેન્શન ના લો, નહીં આવીએ અમે તો. હા,
એટલે શું છે કે તમે આવશો, બીજા બધા મહેમાન આવતા જતા રહે તો પછી પપ્પાને સારું થવામાં થોડી ઘણી તકલીફો આવે ને, એટલે.
તો ઘરે કહું કે ન કહું આ વાત?
બાકી ના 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 ના, ઘરે હમણાં આ વાત કહેતા જ નહીં, ફોન કરાવડાવી દઈશ.
ઓકે, સાયલેન્ટ.
હું તમારી બેન પાસેથી ફોન કરાવડાવી દઈશ અને એ તમને બધું કહી દેશે. એ કહે ને એવી રીતે કરજો.
અરે પણ
પણ જો અત્યારમાં થોડા ઘણા રૂપિયા હોય તો વ્યવસ્થા કરી આપો ને. આ ધંધો બહુ મંદીમાં ચાલી રહ્યો છે. હું જે જગ્યાએ નોકરી કરું છું એ નોકરીમાંથી પણ કહેતા હતા કે હવે જો વધારે સમય નહીં ચાલે ને તો નોકરીમાંથી પણ રજા આપી દે છે અને ગયા મહિનાનો પગાર પણ નથી આપ્યો.
અરે તો
હવે થોડા ઘણા રૂપિયા મારી પાસે હતા એ પણ બધા વપરાઈ ગયા છે. સાચું કહું ને તો ઘરમાં દૂધ લાવવાના પણ હવે પૈસા નથી રહ્યા.
બોલો, મને બેને વાતે ન કરી, એને કરવી તો જોઈએ ને વાત. હું ક્યાં ના પડતો હતો? તમારે આવી રીતે આવીને માગે એ સારું લાગે?
તમારે
મારી બેને એક ફોન કરી દીધો તો હું પૈસા આપી જાત ને.
કેટલી વાર કહ્યું છે એને કે તમને વાત કરે. મેં 5,000 રૂપિયા પણ મગાવ્યા છે,
કેવું પડશે એને, કેવું પડશે મારે આજે ફોન કરીને.
હજી 5,000 રૂપિયા પણ નથી લાવી. બોલો, ફોન કરો ને તો ખાસ કહેજો, જીજાજીએ કીધું છે કે 5,000 રૂપિયા તારે મગાવવાના હતા તો તે મગાવ્યા કેમ નહીં?
ઓહો,
એટલે બધું સમજી જશે.
ઓકે
ખાલી 5,000 રૂપિયાનું એને કહેજો. મેં કહ્યું હતું કે 5,000 રૂપિયા કઈ મોટી રકમ થોડી છે, નાનકડી અમથી રકમ છે.
ઓકે. તો
મારા શાળા સાહેબ આટલી મોટી ઓફિસ ચલાવે છે તો 50,000 રૂપિયા એ ચપટી વગાડતા કરી આપે, પણ 5,000 રૂપિયા પણ તું ના માગી શકે. તો મને શું કે ખબર છે, ખોટે ખોટું એ લોકોને ચિંતામાં નાખવાને.
શું
હવે આમાં ચિંતામાં જાવ એવી કોઈ વાત છે નથી ને?
ના, જરી કઈ નહીં. અને અમે તમને કામ ન આવી તો કોણ આવે? આ ઘરના જ છે ને, આ બહારના થોડા છે.
સાચી વાત છે.
તો
તો એક કામ કરો ને, હા, 30,000 રૂપિયા જેવું કરી આપો ને.
અત્યારે જોઈએ છે.
હા, અત્યારે થતું હોય તો વધારે સારું.
હા, છે નંબર.
આ જ નંબર છે, આ જ નંબર છે. 25 કેમ લખ્યા? 30 કરી આપો ને.
હા, જો જીજાજી, અત્યારે ખાલી 25 જ છે મારી પાસે, તો હું અત્યારે 25 કરી દઉં છું. પછી પાછી વધારે જરૂર હોય તો મને ફોન કરજો, તમે તારે હું પાછા મોકલી દઈશ.
કરી છે. હા, મારે 5,000 રૂપિયા પણ બીજા કોઈની પાસેથી માગવા પડશે.
હા લ્યો, થઈ ગયા.
હા હા, પૈસા તો આવી ગયા એકાઉન્ટમાં, પણ બીજા 5,000 રૂપિયાની હજી ઘટ પડશે, એનું શું કરશું?
હા, 5,000. એક કામ કરો, હું તમને છે ને આજે,
કાલે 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 કરી આપજો.
હા કાલે કેશ આપી દઈશ.
કાલે કેશ આપશો?
હા
બહુ સારું કહેવાય. તમારી જેવા શાળા દરેક જીજાજીને મળવા જ જોઈએ. હા, તમારી જેવા શાળા છે ને એટલે સારું છે, બાકી તો અમારા જેવા જીજાજીનો શું હાલ થાય?
હા,
હે હા, મમ્મીને કેમ છે?
સારું છે.
સારું છે ને?
હા હા હા
એમને પણ કહેજો સમયસર દવા લેતા રહે. હા, તો ચાલો હું નીકળું, પપ્પાને હોસ્પિટલ લઈ જવા પડશે, સમય થઈ ગયો છે એકચ્યુઅલી.
હા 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 હા, તમે પતાવો, એ પહેલાં પતાવો. હા, મારે જ મોડું જ થાય છે, જો ને 5:45 થઈ ગયા.
હા હા, મને શું, હા, મને સમય થાય ને એટલે જીભ થથડાવવા મળે, આમ થવા માટે, એટલે હું નીકળું.
ઓહો, હા હા
હા હા, તમે શાંતિથી પૂછજો.
હા હા,
હા.
અત્યારે હજી બધું હો.